તો મોટા સમાચાર વડોદરા ખાતેથી સામે આવી રહ્યા છે. જણાવી દઉં કે વડોદરા હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી ઝડપાયું બાંગ્લાદેશી પરિવાર. એક મહિલા, બે નાના બાળકો સહિત પાંચ લોકો ઝડપાયા. અમદાવાદથી ટ્રેનમાં બેસીને નીકળ્યા હતા કોલકાતા જવા. રાત્રિના સમયે ચેકિંગ દરમિયાન ઝડપાયો બાંગ્લાદેશી પરિવાર. કોલકાતાથી તેઓ બાંગ્લાદેશ જવાના હતા, તે દરમિયાન વડોદરા ખાતેથી બાંગ્લાદેશી પરિવારને ઝડપી પાડવામાં આવ્યો છે. જણાવવા માંગીશ કે વડોદરા હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવારની ધરપકડ કરવામાં આવી છે. એક મહિલા, બે નાના બાળકો સહિત પાંચ લોકોને પોલીસ દ્વારા હાલ અટકાયત કરવામાં આવી છે. મહત્વનું છે કે અમદાવાદથી ટ્રેનમાં બેસીને કોલકાતા જવા માટે તેઓ નીકળ્યા હતા, ત્યારે રાત્રિના સમયે ચેકિંગ દરમિયાન બાંગ્લાદેશી પરિવાર ઝડપાયો હોવાની માહિતી સપાટી પર આવી છે.
હવે અમારે નાયબ પોલીસ મહાનિદેશક સાહેબ સરોજકુમારી સાહેબ તેમજ ડીવાયએસપી બારિયા સાહેબના સૂચના મુજબ ડીજીપી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને પકડવાની, જે અનુસંધાને અમારા વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે ડી સ્ટાફની, તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું. તેમાં રાત્રિ દરમિયાન આશરે 2:15 વાગે, 2:15 મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી, જેની અંદર તમામ જનરલ કોચથી માંડી તમામ કોચ ચેક કરવામાં આવેલા, જેમાં S3 કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાઈ આવેલ, જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી, જેના આધારે અમારા માણસોએ, પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા. ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી, એમની પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલ કે અમે પોતે બાંગ્લાદેશી છે. તેથી અમે એમને ડિટેન કરીને એમને હાલ હાથ રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ.